સવાર સવારમાં સાત વાગ્યા બે ઉઠી ગયા. તો આ તો સાડા છ નો ઉઠી ગયો. એ સેટી ઉપર પીપી કોણે કર્યું તું? હે, કેમ એમનેમ કરાઈ ગયું તું?
બસ એમનું કરાઈ ગયું તું.
કેમ એમનેમ કરાઈ ગયું તું? રાતે બોટલમાં પાણી પીધા પીત થતો થઈ જ જાય ને.
આમ આમ કરી નાખ્યું તું.
હા, પણ એમ ન કરાય ને. હવે કરતો નહીં હો, રાતે બહુ પાણી નહીં પીવાનું. પીસ પાણી,
અરે આ તો પીળું પીપી હોય તો
પણ પીળું પીપી આવે તો જાજુ પાણી દિવસે પીવાનું, રાતે નહીં પીવાનું હો. સમજણ પડી ગઈ? રાતે બહુ ન પીવાય, દિવસે પીવાનું. ચલો, પીપી કરી લીધું એટલે વહેલો ઉઠી ગયો ને. પછી આ માતાજી તો ઉઠેલા જ હતા, નીચે આવ્યો ત્યાં. આ ચકલી જો ને, સવારમાં વહેલી ઉઠીને અણી કાઢે ગામની. અય, અણી કેમ કાઢસ તું? બતાય ચકલી, બતાય ક્યાં હે?
આ પીપ પીપ કરો.
પીપ પીપ નથી કરવું ભાઈ, હવે વેદુને હોમવર્ક નથી કરવા દેતો.
પીપી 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 પીપી
પીપી પીપી પાડી. અહીંયા વેદુબેન બેઠા બેઠા હોમવર્ક કરે છે, પણ હજી પન્ના જ ફેરવે કયું ના શું કરવાનું હોય એ કંઈ એને ખબર છે નહીં. બસ એમને એમ ટાઈમ પાસ કરે છે. જો નાથીમાં હાવણી લઈને મંડી પડ્યા છે અટાણે, સાફ સફાઈ કરે છે. હાલો લઈ લઉં. અહીંયા હરગવાના પાંદ ફૂલ બહુ કરે ને પાંદડા, રોજ અહીંયા ઢગલો થઈ ગયો હોય એટલે આ સાફ તો કરવું પડે ને. ફેરાય તો ફેરાય તો જો અટકી ગયો. ખજૂર છે ગીરે ઓર આસમાન સે ગીરે ઓર ખજૂર પે અટકે, એના જેવું થઈ ગયું. ચકેડી ફેરા રાખે, હાલે નહીં આગળ. નહીં શિવું, હા તારી સાયકલ આસમાન સે ગીરે ઓર ખજૂર પર અટકે અટક ગયે, અધ વચ્ચે લટકી રહ્યો.
પીપી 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 આગળ લઈ જાઓ પીપી.
બસ આઘાત છી ભાઈ, જાય શેઠો હવે
બ્રેક મારીને ઓલું ફેરવ્યું, એમાં એવું થયું.
પડીશ હો, જોઈજે પછી ઊંચેથી પડીશ તો લાગશે થોડુંક. એને કેટલું ભાવે? આખું ન ભાવે તો
જોયું, આવ્યું આવ્યું આવ્યું, બધું નાખતો આય.
ઘા કરીને વહી આવે છે.
હવે બધું જોઈ જાય.
હાલ હવે અંદર આવતો રહે, અંદર આવતો રહે, ગાયની પાછળ પરોમાં.
મારે અડવા જાવ.
હા તો એટલે તારે નો અડાય, આયા હોય ને તે મારશે. વેદુ રેવા દે, હરીફાનું કરમાં. હાલો આવતા રહ્યો
એ શું આમ આગળ આવતો
અંદર, અંદર અંદર આવી જાવ બે.
ઈ ગાયું હે
હા એ ડાયું છે તારે જેવું. હાલ અંદર આવતો રે, મારશે.
ખાઈ હે તો તો એમ મોઢું જોતો ઈ ખાય હે.
કે તારું મોઢું એમ જ થાય છે એવું. તારું મોઢું તું જમતો હોય ને તો એમ જ થતું હોય. હાલો હાલો, મારવા આવશે હો હવે. હવે મારવા જમી લીધું ને એટલે હવે મારશે. અંદર આવી જાઓ. હાલો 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 હાલો.
એ
વહી તું અંદર એટલે એ વહી આવે, નકર નહીં. ભાઈ અંદર વહી હાલ. અને લેસન કરવા માંડ ને છાન મુની આમ તેમ આમ તેમ નવા નખરા કરતી.
લેસન કરતી કરતી વાં જાય ને વાં જાય ને.
પપ્પા બેવું છે.
ચાલો તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજીને જય સ્વામિનારાયણ. ફરી પાછું બધાનું સ્વાગત છે આજના દિવસના વિડીયોમાં. આજે તો સવારે આવી રીતે બચ્ચાઓ ઉઠી ગયા એટલે જાજો ટાઈમ નથી મળ્યો, બચ્ચા સાથે ટાઈમ એન્જોય કરી રહ્યા છીએ. અવાજ પણ થોડો બેસી ગયો છે, એ તો તમને ખ્યાલ જ આવી ગયો હશે. અને અહીંયા અમારું પીપી પીપી ચાલુ છે અને અહીંયા હોમવર્ક ચાલુ છે, લેસન ચાલુ છે ગાંડી છોકરીનું.
ચાલુ એ તું લોકો ચાલુ.
હે વેદુને જવાનું પણ તાર નથી જવાનું. તાર ટીચરના પપ્પા ભગવાનના ધામમાં વહી ગયા ને એટલે અઠવાડિયું રજા છે સોમવાર સુધી.
આ તો એ તો મારા ભેગી કેમ રમે?
તો વેદુ એટલે જ તાર ભેગી રમે છે, તાર નથી જ.
પૈસા વાળો રમે, ગાડી ભેગી કેમ ન રમે?
હા, હિંચકા હિંચકા નો રમે. તો તું એને કહેતો હોય તો કે ધાની ભેગી ન રમતી ને મારા ભેગી રમજે એમ કહેવાય તારે.
ના,
હા તો ન કહેતો. હાલો કઈ
બધા મારી કરો હોય તો તો બધા મારી કરો હોય તો તો
હે બધા બહાર નીકળ્યા હોય તો આપણે અહીંયા અંદર રમાય, એવું ન કરાય?
ના
હા તો કાંઈ નહીં. તને નીંદર નથી આવતી? હે સવારે વહેલો ઉઠી ગયો, લાઇટ નથી તો હજી જાગસ. ઘાટ કર લે, થોડાક ઘાટ કર લે. તે શું કર્યું તું આજ સ્કૂલે ગયો તો કે પૂરી વણવા બેઠો તો? કેવી પૂરી બનાવી? લાવો મોબાઈલ લઈ લો. તો જવાબ તો દે દે ને વાળી.
ના જવા.
કાંઈ નહીં તો વેદુને તો વેદુને દીકો કરી લઈશ. ચાલો તો તું દીકો નહીં, આ વેદુ આ ગાંડી જો એ શું કરે છે? ચલો આજે થોડીક તમને પાછળના આપણા શાસ્ત્રોને રિલેટેડ એક વાત કહું ને એની સાથે અત્યારના મૂવીની પણ એક વાત કોમ્બિનેશનવાળી તમને સમજાવું કે કહું તો અત્યારના એનિમલ જેવા મૂવીમાં તમે ઘણીવાર જુઓ કે પિતા માટે પુત્ર છે એ હિંસાની હદ વટાવી નાખે એવું કામ કરે. અને આપણા પુરાણોમાં એવું ઉદાહરણ છે ભીષ્મનું કે પિતા માટે પોતે એવડો ત્યાગ કર્યો, એવો ઘણા બધા ઉદાહરણો છે. એમાંનું ભીષ્મનું ઉદાહરણની વાત આજે તમારી સમક્ષ લાવવા માગું છું કે એના પિતાનું નામ શાંતનુ અને માતાનું નામ ગંગામાં હતું, જે આપણે ગંગા નદી કહીએ એ જ હતું. અને ગંગા સાથે વિવાહ થયો ને શાંતનુ મહારાજનો, ત્યારે એને એવી શરત કહી અત્યારની ભાષામાં કે હતું કે જો તમે હું ગમે એ કરું ને કંઈ પણ પૂછવાનું નહીં, જો પૂછો ને એ જ સમયે હું તમારાથી અલગ થઈ જઈશ. એટલે આવી રીતે પછી શાંતનુ મહારાજને એક પછી એક પુત્ર થયા અને બધા જ પુત્રો માં ગંગા, જે નદી ગંગા હતી એમાં વહાવી દેતા હતા. એટલે આવી રીતે થયું ને તો એક પુત્રમાં પછી શાંતનુ મહારાજે પૂછ્યું, એ પુત્ર હતા ભીષ્મ, એટલે ત્યારે એ પુત્ર શાંતનુ મહારાજને મળી ગયો અને ગંગામાં ગંગા જતી રહી, નદીમાં સમાઈ ગયા. હવેની વાત છે એ આગળ છે. હવે શાંતનુ મહારાજને એક મત્સ્યકન્યા નામની એક રાજકુમારી હતી, એ બહુ પસંદ આવી ગઈ. એની સાથે વિવાહ કેમ કરવાને એવી બધી બાબતો હતી. અને આ વાતની ખબર અને મહારાજા જે છે શાંતનુ મહારાજા એ આકુળ વ્યાકુળ રહેવા માંડ્યા. એટલે ભીષ્મને ભીષ્મ મહારાજાને ખબર પડી કે મારા પિતાને આવા આવી વસ્તુ આ કારણે આકુળ વ્યાકુળ છે. એટલે એને જે મત્સ્યગંધાના પિતા જે હતા એની સમક્ષ ગયા અને એને કીધું કે તમારી કુંવરીને મારા પિતા સાથે પરણાવો. ત્યારે એ રાજાએ ભીષ્મ પિતામહને કીધું કે આમાં તો એવું બને કે હું એને પરણાવું, પછી એનો પુત્ર તો તું જ છો પેલો, એટલે તને રાજગાદી આપે તો? એટલે ભીષ્મ પિતામહે વરદાન એટલે વચન આપ્યું કે હું હસ્તિનાપુરની રાજ સિંહાસન ક્યારેય રાજગાદી ક્યારેય નહીં સ્વીકારું. પછી કે હાલો એ ઠીક છે, તું રાજ સિંહાસન ન સ્વીકારે પણ તારા પુત્રો થાય એ એ બધા બાંધીને પછી એમાંથી એ લોકોમાંથી તારા જે પુત્રો હોય એ રાજગાદી ઉપર બેસે તો? તો કે હું બીજું વચન આપું કે આજીવન બ્રહ્મચર્ય બ્રહ્મચર્ય પાડીશ અને લગ્ન નહીં કરું. આ વેદુએ કેટલું ભેગું કર્યું જો તો, જાત જાતના કલર ને પેન્સિલ ને કોકને આપી દેતી હોય તો, સીવું લેવા આવે તો એને દઈ દેતી હોય તો, બધું તું જ રાખસ, કાંઈ દેતી નહીં હોય
ને દવા જ છું. તમને ન ખબર હોય એટલે દવા જ છું.
એમ. બહુ સારું લ્યો, લાઇટ આવી ગઈ, હવે હુઈ જવાનું છે કે જાગવાનું છે?
પંખો વાળો ક્યાં ગયો?
લાઇટ આવી ગઈ તો હુઈ જવાનું છે કે જાગવાનું છે? શું કર્યું?
જાગવાનું છે.
તારે ક્યાં હુવાનું આવે કા? ગામની અણી કાઢવાની હોય ને બધાયની. ચલો ફાઇનલી લાઇટ આવી ગઈ અને સિવાય સૂઈ ગયો છે. તો હવે થોડોક ટાઈમ કામ સોંપ્યું છે, અહીંયા પાણી ભરાઈ જાય ને એટલે એ બંધ કરીને પછી સુવા જવાનું છે. આજે ખબર નહીં આખા ગોંડલમાં બધે લાઇટ વહી ગઈ હતી સવારથી લઈને અત્યાર સુધી. દર વખતે તો એવું હોય કે બુધવાર હોય ને એટલે આગલા દિવસે મેસેજ આવી જાય, ન્યૂઝવાળું ગ્રુપ છે એમાં કે લાઇટ જવાની છે આટલા આટલા વિસ્તારોમાં. આ વખતે તો ક્યાંય મેસેજ જ ન આવ્યો ક્યાં કોઈ જગ્યાએ લાઇટ જવાની છે એવી, અને આખા ગામમાં ગઈ. નકર તો ઘણીવાર જે જે વિસ્તારમાં આવ્યો હોય મેસેજ આવ્યો હોય ત્યાં લાઇટ જાય, પણ આ વખતે તો આવી મેસેજ જ ના આવ્યો. આવું થાય હવે, દશેરાના દી ઘોડો ન દોડે એવું બને ઘણીવાર. ચાલો તો આજના માટે આટલું રાખશું. વ્યસ્ત રહો, મસ્ત રહો, સાથે તંદુરસ્ત રહો. બસ આજ મળીએ પાછા નવા વિડીયોમાં કાલના.
પપ્પા, ઘરમાં એક ફોન હોય તો શું કહેવાય?
જરૂરિયાત કહેવાય.
પપ્પા, ઘરમાં બે ફોન હોય તો શું કહેવાય?
તા તો સગવડતા કહેવાય,
ઘરમાં ત્રણ ફોન હોય તો શું કહેવાય?
તો વૈભવ કહેવાય.
અને જો ઘરમાં એક કોઈ ફોન ન હોય તો શું કહેવાય?
તો પરમ શાંતિ કહેવાય. હઠાગ્રહ અથવા તો પોતાનો મત મોહ પણ હોય જોરદાર, ગમે એટલું કયો ને એ છૂટે નહીં. એક જ્યોતિષ એક બેનને કહે કે તમા તમારા ઉપર છત્રભંગ યોગ છે, એટલે એ કહે કે થોડા દિવસમાં જ તમારા માતા પિતાનું અવસાન થશે. તો ઓલા બેન કહે કે મારે માતા પિતા છે જ નહીં, કેદું ના હોય ગયા. તો કે તમારે ભાઈ મોટો હોય તો એનો અવસાન થશે ટૂંક સમયમાં, એનું છત્ર ગુમાવશે. તો કે મારો મોટો ભાઈ નથી, હું એક જ સંતાન. તો કે તમારા પતિનું મૃત્યુ થઈ જશે ટૂંક સમયમાં. મારા લગ્ન જ નથી થયા ને, હું એકલી જ છું ને એકલી જ રહીશ. તો કે ટૂંક સમયમાં તમે છત્રી લઈને નીકળશો ને તો એ છત્રીની ભાંગી જશે. એટલે ઓલા ભાઈને ગમે એમ કરીને પોતાનો મત મોહ કે હઠાગ્રહ હોય ને એ સાચું જ કરવું હોય.